જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર.
નમસ્કાર.
હું વિપુલ પટેલ, વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપનીમાંથી આવું છું. આજે આપણે ખેડૂત મિત્રની વાડી આવ્યા છીએ દિવેલાનું રિવ્યૂ લેવા માટે. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર. નિર્ભીક પટેલ.
હવે નિર્ભીકભાઈ, આ ખેતર કોનું છે?
ચિરાગભાઈ રાવજીભાઈ પટેલ.
ગામ?
કાયાવરોહણ, તાલુકો ડભોઈ, વડોદરા.
જિલ્લો? હવે આપણે આ કઈ વેરાયટી કરેલી છે?
આ વિશ્વાસ 77ની વેરાયટી આ ખેડૂતને આપેલી છે આપણે.
વિશ્વાસ 77 વેરાયટી કરેલી છે.
હા,
કયા મહિનાનું વાવેતર છે?
September end.
September and એટલે નવમા મહિનાનું એન્ડનું વાવેતર છે. તો નિર્ભીકભાઈ, તમને આ વેરાયટી કેવી લાગી?
આ વેરાયટીમાં એક બેનિફિટ છે કે ઘોડિયા આવ્યા પછી બી એક ઘોડિયામાંથી બીજા ઘોડિયાનું ફૂટ ચાલુ રહે છે.
ફૂટ ચાલુ ને ચાલુ રહે છે,
હા, અને બીજું કે આ ઘોડિયા તૈયાર થયા છે, ગરમ થતું નથી અમારે.
ગરણ થતું નથી. એટલે ખેડૂત મિત્ર એ કહેવા માગે છે કે આ માળ આટલી સુકાઈ ગઈ છે છતાં આ એનો ઘોડિયો આટલું ખેંચવું પડે છે, સરળતાથી પડશે નહીં. જેથી ખેડૂત મિત્રના બીજી વેરાયટીમાં આ ગોળિયા ગરી જતા હોય છે, જેનું નુકસાન થતું હોય છે. તો આપણી વેરાયટીમાં એટલો એ પ્લસ પોઈન્ટ રહેશે. પ્લસ કે તમે જોઈ શકો છો આપણી વેરાયટીમાં વિશ્વાસ 77માં ફૂટ નીચેથી પડશે. તમે ગણી શકો છો ફૂટ કેટલી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12 મેન ફૂટ છે. એક ફૂટ ઉપર આ માળ, એક માળ, બે માળ, ત્રણ માળ, ચાર માળ એવરેજ લાગેલી છે. જેથી આપણે એવરેજ માણીએ તો 12 ચોક 48 માળ થાય. બીજું ભૌમિકભાઈ, તમને આમાં કોઈ જગ્યાએ ફૂલ્યાનું પ્રમાણ દેખાય છે? કોઈ જગ્યાએ ફૂલ્યો આવે છે?
ના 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 ના, આખો ઘોડિયો ભરાય છે.
કોઈ જગ્યાએ તમને સુકારો દેખાય છે?
ના ના ના
કોઈ જગ્યાએ સુકારો દેખાતો નથી. તો તમે આ પ્રથમ વખત વવડાયું કે પહેલા આગળ વાયેલું છે?
ના, લાસ્ટ યર આ ખેડૂતને આપણે એક બે વીંગાનું ડેમો આપ્યું હતું અને તે છતાં એને પછી બીજા 5 પેકેટ એને 5 વીંગા ટોટલ વાવ્યું હતું ગઈ સાલ.
બરાબર છે. હા,
એ જોઈને આ સાલે ભાઈએ 30 વીંગાનું વાવેતર કર્યું છે કે બીજી વેરાયટીની કમ્પેરમાં ટક્કર આપી શકે છે અને બીજા અમારી ત્યાં જે રનિંગ આઈટમ છે એના કરતાં એવરેજ ઉતારો આ વેરાયટીનો સારો આવ્યો છે.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણા જે ખેડૂત મિત્ર છે એમને 5 પેકેટથી શરૂઆત કરી હતી. આજે બીજા જ વર્ષે એમને ડાયરેક્ટ સીધા 30 પેકેટ એમને વાવ્યા છે. વેરાયટીમાં એમનો ભરપૂર ઉત્પાદન મળે છે. આપણી આ વેરાયટી ગામમાં બીજા ખેડૂતોને વાવવાનું ભલામણ કરો છો?
હા, અમે બી ભલામણ કરીએ છીએ અને જાતે આ ખેડૂતે બી બીજા 10 ખેડૂતોને ભલામણ કરીને બીજા 10 ખેડૂતોએ ગામમાં આ વાવેતર આ સારું કર્યું છે અને બધાનું સારું છે ફીલ્ડ, અને આ નેક્સ્ટ યર એનું ગ્રોથ થશે અત્યારે.
તો કોઈ આપણા ગુજરાતમાં આપણા બીજા ખેડૂતો જે વિડીયો જોતા હોય છે એમના વેરાયટીની માહિતી જોઈતી હોય તો તમારો મોબાઈલ નંબર આપશો, જેથી તમને પૂછે તો તમારા એની માહિતી આપવા થાય. તો તમારો મોબાઈલ નંબર?
9879781155.
અમારી કંપનીનો કસ્ટમર કેર નંબર છે 98255 24967. અમારી યુટ્યુબ ચેનલ છે વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપની કરીને. તો ખેડૂત મિત્રો, તમે એ ચેનલ ઉપર જઈને આપણી વિશ્વાસ 77ના બીજા બી વિડીયો જોઈ શકો છો અને તમે એમાં ખેડૂત મિત્રોને પૂછી બી શકો છો. ચલો અમિતભાઈ.
Thank you.
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.